મિત્રો, રાણપુર આવી ગયા છીએ સમૂહ લગ્નમાં. તમને કીધું એમ પણ ગળદીને તડકો વધુ છે, એટલે જોતા રહેજો, ખૂબ મજા આવશે. રાણપુર આજે સમૂહ લગ્નના 18 સમૂહ લગ્ન છે મિત્રો, જે તમને મંડપ, ચોરી, પ્રસાદીનું અને કેવું આણું તમામ વસ્તુ આપણે જે દેખાડવાના છે. જોતા રહેજો, ખૂબ મજા આવશે મિત્રો. સારું એવું પબ્લિક અને બહુ સારું આણું મિત્રો કહેવાય સમૂહ લગ્નની અંદર.
જેમ મિત્રો આપણે વાત કરીએ કે સમૂહ લગ્નનું આણું તમને દેખાડવા જઈ રહ્યો છું, જે 18 દીકરીઓના સમૂહ લગ્ન છે રાણપુર 2025ની અંદર મિત્રો, અને બીજા સમુહ લગ્ન થવા જઈ રહ્યા છે. ત્યારે તમને આણાને તમામ સામાન તમને હું દેખાડી રહ્યો છું મિત્રો.
એવડે
એવી રીતે કંઈક આણું છે. અને આ તમે જોવો મિત્રો, બધાય નોખા નોખા ગાળા છે.
આપણે જાનવરો અહીંયા એમ ને
અને આ છે, તમે આગળનો આપણો બ્લોગ જોયો છે સુરેશભાઈ જોબાળાવાળા, સુરેશભાઈનો લગ્નની અંદર જે આણું છે એ તમને દેખાડી રહ્યો છું કે 18 દીકરીઓના છે ને, એટલે 18 જગ્યાએ આવી રીતે નોખા નોખા આણા પાથરેલા છે.
ત્રણ નંબર. ના ના, આણું બાણું સારું
એ આપણે તમને દેખાડી રહ્યા છે કે સુરેશભાઈના ઓલામાંથી દેખાડી રહ્યો છો. આ એમના ગામના છે. અને પછી મારી હારે પ્રવીણભાઈ હતા, એ પણ તમને મેં દેખાડ્યા. અને તમને હજુ આપણે મંડપ ચોરી અને જે લગ્ન જે ચાલી રહ્યા છે એ જગ્યાએ પણ જવાના છે અને તમને દેખાડી રહ્યો છું આગળ પછી. એટલે આવી રીતે કંઈક સમૂહ લગ્ન હોય છે મિત્રો, અને આવી રીતે આણા હોય છે.
એમને દાતા એ હોય ને એટલે એમનું નામ હોય.
બહુ સારું આણું કહેવું તો કહેવાય મિત્રો. સાની અંદર જે સોફા સેટ અને તમામ વસ્તુ છે, જે તેજુરી, શેટી અને વાસણ અને તમામ સામાન મિત્રો છે, જે એ પણ મેં તમને દેખાડ્યા. આ રીતનું કંઈક ગ્રાઉન્ડ છે અને આ રીતની કંઈક આપણી જગ્યા છે જે સમૂહ લગ્નની અંદર મિત્રો. એ પછી અહીંથી આપણે આગળ જઈશું. જુઓ મિત્રો, સમૂહ લગ્નની અંદર કહું, વારંવાર હું કહું છું કે આપણે જે રાણપુરના સમૂહ લગ્ન ગયા વર્ષે હતા ને, ત્યારે વિડીયો આપણો બધાએ બહુ જોયો અને બહુ ચાલ્યો હતો અને ઘણા બધા માણસોએ જોયો હતો. તો બીજું વર્ષ છે તો મેં કે લાવો મિત્રોને દેખાડી દેવી કે સમૂહ લગ્નની અંદર આવું બધું આયોજન હોય છે.
કાર્ય બધું સફળ થાય, માં મોગલ મેલડી એને કાયમ 100 વર્ષની આયુ સાથે અને આવા સારા જ કાર્ય કરાવે. માં મોગલને એવી નમ્ર વિનંતી કરીએ. એટલે તમામ ભાઈઓને નમ્ર વિનંતી કે અહીંયા કોઈ પણ પૈસા ઉડાડવા હોય તો અહીંયા કોઈ કલાકાર નથી લઈ જવાનું, બોન દીકરી માટે જ છે, બરોબર?
રણુ તું ચારે આવીને ઊભો રહી ગયો.
જય હો. ટેન્ટની સામે જે ભાઈઓ ઊભા છે તમને બે હાથ જોડીને વિનંતી કરવી છે,
રણુભાઈ આવી ગયા છે સમૂહ લગ્નમાં. શેટીના દાતા હે, શેટીના ને
સ્વયંસેવકો
એટલે રણુ કે મેં કીધું શેટીના દાતા થઈ ગયા, રણુભાઈ છે અહીંયા. મીણાપુરથી વીરસિંહભાઈ પણ આવ્યા છે સમૂહમાં, 4 નંબરની જાનમાં છે.
સામે બાજુ વયા જાઓ. દરેક ભાઈઓને નમ્ર વિનંતી, લગ્ન મંડપની અંદર જે ભાઈઓ
તમારા ગામની જાનમાં આવીશો ને, અમે એમ જ છીએ હો. હા.
રમેશભાઈ જમોર કનારા, વાહ ભાઈ વાહ. એવું નથી કે 5000 દેવા, 50,000 દેવા, આ 500 500 એટલે માં મોગલ આવી એ આ જોતું જ હોય. અને આને 500 રૂપિયા દીકરી માટે તો આપ્યા છે ભલામણ. રૂપિયા કદાચ આપી દે તો એને તો ઓછા જ પડવાના, કારણ કે દીકરીને તો ગમે એટલું આપો તો ઓછું પડે. દીકરી અનમોલ વસ્તુ છે, જેનું કોઈ મોલ જ નથી. તો આપણે શું આપીએ?
મિત્રો, ડીશું પડી અને બપોરે પ્રસાદીનો ટાઈમ થાય તમને જમવા માટે. આ રીતનો હોલ છે, તમને દેખાડી દેવી. હજુ ફેરાનું કામકાજ ચાલે
ઘનશ્યામભાઈ લાલજીભાઈ ગામ માંડવે 5000 ને એક આપે છે.
અને આ જગ્યાએ રસોડું છે.
વાહ ભાઈ વાહ, મોગલ તમને જાજુ આપે.
આ બધા વાહન પાર્કિંગ છે, તમે જોઈ શકો છો.
વાહ ભાઈ વાહ. આમાં એવું નથી કે ઓછું છે, પણ આમાં કાંઈક તો હોય.
ખૂબ જ વાહન આવ્યા છે.
ફૂલની તો ફૂલની પાકડી દે.
જાવ ને મિત્રો, હવે નીકળશું અને જઈશું. આપણું કામ છે જે બોટાદ, બોટાદ આપણે જઈ રહ્યા છીએ. સમૂહ લગ્નમાં એ મજા આવી, વાત કરજો મિત્રો, કોમેન્ટ કરજો તમે કે કેવું આયોજન હતું આપણે. તમે જો રોડ કાંઠે આપણે ચડી ગયા છીએ અને ફૂલ ટ્રાફિક મિત્રો, ફૂલ જોઈ લેવું પડશે, કારણ કે જો રમસુખભાઈને ઘણા બધા આયોજકો છે, ઘણા આપણે નામ પણ નથી આવડતા, પણ તમને મિત્રો દેખાડ્યું કેવું આયોજન લાગ્યું વાત કરજો, કારણ કે હવે આપણે વળ્યા છીએ બીજા કામ માટે.
હાલો હાલો, હવે.